નમસ્કાર મિત્રો, મારી Kalapi Films YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણા શહેરમાં આવેલ પવિત્ર જૈન તીર્થ શેત્રુંજય પર્વત આવેલ છે અને એના સાનિધ્યમાં સંચોરી ભવનમાં રચના મંડપની ઝાંખી કરવામાં આવેલ છે. આપ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો એ રચના મંડપના છે અને આદિનાથ ભગવાનનું ચરિત્ર આમાં દર્શાવવામાં આવેલું છે. મિત્રો, અલગ અલગ રાજ્યોમાંથી આવા કલાકસબીઓ દ્વારા આ એક સુંદર નગરી એટલે કે આ મંડપ, રચના મંડપ ઊભો કરવામાં આવ્યો છે. આ જે મંડપ ઊભો કરવામાં આવ્યો તેમાં જૈન લોકોના ત્રણ પરિવાર દ્વારા આ સમગ્ર રચના મંડપનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંડપમાં અનેક વિવિધતાઓ, પૌરાણિક વાસણો, પિત્તળના, ચાંદીના, જર્મનના આવી અલગ અલગ વસ્તુઓ એ ઝાંખી સ્વરૂપે અહીં પ્રદર્શિત કરવામાં આવેલી છે. આપ જોઈ શકો છો કે આ પ્રદર્શનની અંદર આજે સુંદર મજાનું જે આયોજન આ જૈન પરિવાર દ્વારા જે કરવામાં આવેલું છે, જેનો લાભ આવા રોબોટ પણ મૂકવામાં આવ્યા છે કે જે આપના સુધી એ ઠંડો પાણીનો ગ્લાસ કે બીજું પ્રવાહી પણ એ પહોંચાડી શકે. સરસ મજાના આવા છતની અંદર ઘુમ્મટ બનાવી અને એમાં ઝુમરો પણ લગાડવામાં આવ્યા છે અને ભગવાન આદિનાથ ભગવાનનું આ ચરિત્ર દર્શાવતું આ રચના મંડપ એ અલગ અલગ રાજ્યોના કારીગરો દ્વારા સુંદર રીતે નિર્માણ કરવામાં આવ્યું છે. મિત્રો, આ સુંદર આયોજન માટે આજે જૈન પરિવારે ખૂબ જહેમત ઉપાડી છે કે સમગ્ર સમાજ એનો લાભ લઈ શકે. આનો હેતુ એ છે કે બીજા જીવને પીડા ન આપવી અને જીવોનું આપણે રક્ષણ કરવું. બીજા જીવ માટે આપણે દયા, લાગણી, પ્રેમ, આદર અને સન્માન આપવું. જો આપણે બીજાને આદર, પ્રેમ, લાગણી અને સન્માન આપશું તો જીવો પણ એ આપણને એ એ પ્રેમ, લાગણી આપશે. આ એક ઝાંખી આપને બતાવું છું. આ જોવો છો એ મેટ્રો ટ્રેન નથી, પરંતુ આ મેટ્રો ટ્રેન જેવું આની અંદર એક ભાસ ઊભો કરવામાં આવ્યો છે કે જાણે આપણે મેટ્રો ટ્રેનની અંદર પસાર થતા હોઈએ તેવું આપણને લાગે. મિત્રો, પણ આવી એક ઝાંખી એટલે આવું એક દ્રશ્ય ત્યાં બનાવવામાં આવ્યું છે કે જાણે આપણે આ મેટ્રો ટ્રેનની અંદર મુસાફરી કરતા હોઈએ. આપણે મેટ્રો ટ્રેનની બહાર નીકળી ગયા તો આ એક સામે બે સીડી દેખાય છે, એક પાપની છે અને બીજી પુણ્યની છે. એટલે આપણે આપણા જીવનમાં પાપ કે પુણ્ય કઈ રીતે કરવું એ આપણે વિચારવાનું છે. આવી અલગ અલગ કૃતિઓ આ મંડપની અંદર, એટલે કે આ રચના મંડપની અંદર આ જૈન પરિવાર દ્વારા કરવામાં આવેલી છે. અને આ પ્રદર્શન નિહાળવા માટે હજારોની સંખ્યામાં પાલીતાણા શહેર તેમજ આજુબાજુના વિસ્તારના માણસો આનું નિરીક્ષણ કરવા અને જોવા માટે આવે છે. આપ જોઈ શકો છો કેવી સરસ મજાની સુંદર લાઇટિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આબેહૂબ દ્રશ્યો આની અંદર ખડા કરવામાં આવ્યા છે, એટલે ઊભા કરવામાં આવ્યા છે કે જાણે આપણે કોઈ ઇન્દ્રાપુરીની અંદર પહોંચી ગયા હોય એવો આપણને ભાસ થાય. મિત્રો, આની જે કલા કારીગરી જે છે એના માટે અલગ અલગ રાજ્યોના કારીગરોએ આ બનાવવામાં આ એક આપ જોઈ શકો છો કે પક્ષીઓના પિંજરા બનાવવામાં આવ્યા છે અને એ પિંજરાની અંદર એ પક્ષીઓ પણ આપણને દેખાય છે. તો અને આ બધું જે ઘાસ જે છે, આ આખી આ વિભાગ જે છે એ ઘાસનો વિભાગ છે. આ ઘાસને પ્રોસેસ કરીને એમાંથી કૃતિઓ બનાવવામાં આવેલી છે. આ ઘાસને બોઇલ કરવામાં આવ્યા, બોઇલ કર્યા પછી એને અલગ અલગ વળાંકો સ્ટ્રક્ચર આપવામાં આવ્યા અને ત્યારબાદ અહીંયા કલાત્મક રીતે એને ગોઠવવામાં આવ્યા. એટલે કે ઘાસ જે છે, એટલે કે આપણે જે વાડી વિસ્તારમાં જે ઉગતું ઘાસ છે એ બધું છે. અહીંયા આદિનાથ ભગવાનનું ચિત્ર. અને મિત્રો, આ એક ટ્રેન છે. આ ટ્રેનમાં બેસીને પણ આપ આ પ્રદર્શન નિહાળી શકો છો અને ચાલીને પણ નિહાળી શકો છો. અને જે જે વિભાગમાં આપ જશો ત્યાં એ વિભાગની સંપૂર્ણ માહિતી એ ત્યાંથી આપવામાં આવે છે. તો જે લોકો ચાલી ન શકતા હોય અને ટ્રેનનો લાહવો લેવો હોય તેઓ એ અંદર આ ટ્રેન દ્વારા એ ફરી શકે છે.
આવી સુંદર જે રચના, એટલે કે આ રચના એટલે આ નામ, આ મંડપનું નામ જ રચના મંડપ છે.
जीवों के प्रति दया और करुणा का मैसेज दे रहा है और पूरी की पूरी सोलह आर्ट से बनी हुई सबसे ज्यादा समय देने देकर बनाई हुई आर्ट है। एक एक जो आजू बाजू के भी पत्ते देख रहे हो आर्टिफिशियल या कोई चाइना की चीज नहीं है, नेचुरल वनस्पति को बॉईल कर कर वो वनस्पति के पंदड़े को टर्न कर कर ये पूरा का पूरा बनाया गया है। बहुत सुंदर सा आर्ट है। एक बार ताली बजाकर वो सभी कारीगरों का हम अभिवादन करेंगे। और
આ રીતે માહિતી આપે છે. આપ જોઈ શકો છો કે સંગીત એ જીવનનું મહત્વ અંગ છે અને શૌર્ય એ પણ બલિદાનની ભાવના દર્શાવતું છે. તો આવા અલગ અલગ પ્રકારના આની અંદર સ્ટોલ એટલે કે આપ જોઈ શકો એવું બધું ઊભું કરવામાં આવેલું છે. તો મિત્રો, આ જે છે એ પાલીતાણા શહેરની અંદર આવેલું આ પવિત્ર જૈન તીર્થ છે અને એ જૈન તીર્થની અંદર આ આદિનાથ ભગવાનનું ચરિત્ર દર્શાવતું આ પ્રદર્શન, આ પ્રદર્શન આપને મેં પહેલાં કીધું એમ ફક્ત ત્રણ પરિવારો, જૈન પરિવારો દ્વારા જ આ બનાવવામાં આવેલું છે. અને કીધું છે કે તું તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે ત્યાં તું મને સ્થાન આપી દે. તો ઈશ્વર પ્રત્યેની આવી સરસ મજાની ભાવના અને એને આપણે બીજા જીવને પીડા ના આપીએ અને આપણે પણ સમગ્ર સૃષ્ટિમાં જીવો જે છે એનું રક્ષણ કરીએ. આવું સરસ મજાનું આ જે રચના મંડપની રચના કરવામાં આવી, આપ જોઈ શકો છો. આ બધું પણ એક ઘાસ ફૂસમાંથી એમ્બોઝ કરીને આવી કૃતિઓ બનાવવામાં આવેલી છે. આ આંખને પણ ગમી જાય, મનને હરી લે આ એવું આયોજન આ પાલીતાણાની અંદર આ શેત્રુંજય પર્વતની ગિરી તળેટીની અંદર આ કરવામાં આવેલું છે. અને હજારોની સંખ્યામાં અહીંયા આ જોવા માટે આ આજુબાજુના વિસ્તારના વ્યક્તિઓ આવે છે.
મિત્રો, આજનો આપણો મિત્ર અને શત્રુ મોબાઈલ છે. મોબાઈલથી આપણે સારું કાર્ય પણ કરી શકીએ છીએ અને ખરાબ કાર્ય પણ કરી શકીએ છીએ. આ મોબાઈલ જે છે એનાથી નવી ટેકનોલોજી, નવી માહિતીઓ આપણે ભરપૂર મેળવી શકીએ છીએ, પણ એનો જો સદુપયોગ કરીએ ને તો તો આવો સુંદર મજાનો એક મેસેજ પણ આ રચના મંડપની ઝાંખીમાં એ કરવામાં આવેલો છે કે પુસ્તક જતું રહ્યું છે અને આપણી ઉપર મોબાઈલે સવારી કરી લીધી છે. વાંચન જતું રહ્યું છે, મોબાઈલ ને ફેસબુક ને વોટ્સઅપમાં એ આપણે રચ્યા પચ્યા રહીએ છીએ. તો આજના સમયમાં વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ, મોબાઈલનો કેટલો ઉપયોગ કરવો જોઈએ અને શા માટે જ્યાં જરૂરી હોય ત્યાં જ એનો ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આ ગાંધીજીના ત્રણ વાંદરાનું પણ આપણે ચિત્ર બતાવ્યું. તો આ આજના યુગની અંદર યુવા પેઢીને પણ એક સંદેશ આપવામાં આવે છે કે આપને યોગ્ય લાગે ત્યાં જ મોબાઈલનો ઉપયોગ કરો ને, નહીં તો આના મોબાઈલના ચક્રની અંદર ફેસબુક, વોટ્સઅપ અને આ અલગ અલગ જે આની અંદર જે ફંક્શનો આવે છે એમાં જો તમે અટવાઈ જશો ને તો એ ચક્રની બહાર નીકળવું મહા મુશ્કેલ છે. એટલે યુવાનોને ખાસ સંદેશ આપ્યો છે કે મોબાઈલ. મિત્રો, આ એક નજારો સામે આપને બતાવું છું. આ ડ્રોન નજારો છે. ડ્રોન ઉડાડી અને અલગ અલગ આકૃતિઓ આકાશની અંદર રચન રચના કરવામાં આવી છે. આ બધા જે તમને તારોડિયા લાગતા હશે પણ આ બધી બધા ડ્રોન ઉડી રહ્યા છે આકાશની અંદર અને એ ડ્રોન દ્વારા આકાશની અંદર અલગ અલગ આકૃતિઓ અને ચિત્રો બનાવવામાં આવી રહ્યા છે.
મારું નામ દિનેશ છે, દિનેશ ગાંધી મુખા. મારો ત્રણ પરિવારને અહીંયા સાચોરી ભવન ટ્રસ્ટીગણ અગિયાર ટ્રસ્ટી છે, એમના તરફથી અમને મંદિરનો લાભ મળ્યો છે. અહીંયા અમે દેરાસર બનાવ્યું છે, જૈન દેરાસર, અને એના નિમિત્તે અહીંયા આપણે એક રચના મંડપનું પૂરું સેટિંગ ગોઠવ્યું છે. રચના મંડપમાં બધું લગભગ જીવો ઉપર છે, શું કરવા યોગ્ય છે, શું કરવા નથી યોગ્ય જૈન શાસ્ત્ર એમાં બધું. તો પેલું આદિનાથ ભગવાનનું ચરિત્ર છે, એના પછી એકેન્દ્રિય જીવમાં પૃથ્વી, અપ, તેવ, વાયુ, વનસ્પતિ, પછી બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચોરેન્દ્રિય, પંચેન્દ્રિય જીવ, પછી શ્રાવકને કરવા યોગ્ય બાર કર્તવ્ય, પછી મોબાઈલના દૂષણો, પછી હજુ પણ ઘણી બધી માહિતી છે જે રાજભાઈ તમને આપી શકશે. આ બધા કાર્યો કર્યાને એનું ઉદ્દેશ્ય જ છે કે આપણે બધા લોકો જૈન હોય કે જૈનેતર, જેની જે ફિલોસોફી છે, it is only about how to live life, એવી તરીકે કે તમને બીજાને પીડા ના આપે. એકેન્દ્રિય પણ જીવ હોય, પંચેન્દ્રિય પણ જીવ હોય, જેટલા પણ જીવ છે એમાં આપણને કેવી રીતે બધાનું કમથી કમ બીજાને દુઃખ પહોંચે કે એમની દુર્ગતિ કે એમને કંઈક પણ પીડા ન થાય એવી રીતે જીવવાનું છે. તો આ પ્રમાણે બધું આપણે આ ગોઠવ્યું છે અને કોઈ માણસ કંઈ પણ લઈ જાય સારું એવું, એના માટે આ બધું છે કે કોઈ પણ માણસ એક જીવોની હત્યા છોડે કે પંચેન્દ્રિય, ચોરેન્દ્રિય, તે ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, જેમ કે પેસ્ટ કંટ્રોલ કરાવે માણસ કે પછી એક્વેરિયમમાં ફિશ આપણને ટેન્ક્સ ઘરે રાખે, તો આ બધું જૈનોને યોગ્ય નથી અને અજૈનો પણ યોગ્ય નથી કે બીજા કોઈને એનો દુર્ભાવ થાય, એને ખરાબ લાગે કે એને પીડા આપે, એવું કામ આપણે કરવું ના. It is simple philosophy, live and let live. આ પ્રમાણે રચના મંડપ છે, લોકો આવ્યા છે, સારું એવું પ્રતિસાદ મળ્યો છે. અને અમારા ત્રણેય પરિવાર, બોથરા પરિવાર, કાનુગો જે બોથરા છે, એક સંઘવી ગવંડી રામજી પરિવાર અને ગાંધી મોટા પરિવાર, અમારા તરફથી તમને બહુ બહુ આભાર.